એક તમને કહું સાહેબ આ દેશ છે ને એક ધર્મ નો દેશ નથી સનાતન ધર્મ સાથે જોડાયને ચાલનારો આ દેશ અને આ દેશમાં જ્યાં સુધી બધાની એકતા નહીં આવે ત્યાં સુધી સારે જહા પે અચ્છા હિન્દુસ્તા અમારા નહીં કહી શકાય આ મહારાણા પ્રતાપનું અકબર નું યુદ્ધ નતો કાકા હંમેશા યુદ્ધ છે એ ધર્મ અધર્મ ના જ હતા જો મહારાણા પ્રતાપ નું યુદ્ધ જ્ઞાતિવાદ નું હોત તો મહારાણા પ્રતાપ નો સેનાપતિ હાકીમ ખાન નો હોત આનું સત્ય છે એટલે આમાં ઘણી વાર શું થાય કે કાંઈક કે વાત કરીએ ને તો કોઈક એક ખાનામાં નાખી દે એટલે આ ફૂલ પી ગયો આપણે પીધેલા ગમે આપણે હું આપણે હું વાંધો ભાઈ આપણે નથી પીતા તો એનો અર્થ એવો થોડો છે ટીકા કરાય આપણે એમાં કઈક હશે તો જ ગુજરાત સિવાય આખી દુનિયામાં સારું હશે ને એનો કઈ પ્રચાર ના કરે પીવાય નહીં આપણે આ દેશ છે ને એટલે જ ભગવાન કૃષ્ણ અહીંયા વ્યાવ્યા થાય કે અહીંયા વ્યાવો ગુજરાત ગુજરાત આ ગાંધી નું ગુજરાત છે સરદાર વલ્લભભાઈ સાહેબ એ ગુજરાત છે દુનિયામાં કોઈ એવો રાજા નથી આપી દે ગુજરાતમાં છે અને જયારે આખી દુનિયા ભારત જોઈને બેઠું છે નરેન્દ્ર મોદી અહીં નો છો અને અમિત શાહ વાણીઓ એ સાહેબ કેવું એને કીધું તમે

બસ સાંજ્યા વિનંતી કે આપણા કેસરના ભાવ જોઈ અને વાહ નજરું કરજો પાછળ પ્રગતિ સ્વીકારવાની આપણામાં શ્રદ્ધા નથી ભલા માણા અને જે વ્યક્તિ બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે એ જ દુખી હોય શકે બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારીને રાજી થતો હોય એ દી નાનો ના રહી શકે એમ આપ મૂળ તો પીતો છો ગામની પ્રગતિ નહોતો જોઈએ એક તો એટલે છેલ્લે હનુમાન દાદા પણ આવીને ગામના કહે આલોય નીકળાય તેલના દીકરા ચાવજો ગામના વૈયા ગયા તો તને પોગે હનુમાન ગામના વૈયા ગયા પછી પૂજારી બેઠા તો પૂજારીને કીધું આલો બાપુ જય શિયા આરામ પૂજારી કહે આ બાપા આ આ ભાઈ જયશે આરામ ભાઈ પૂજારી વૈયા ગયા અને પછી હનુમાનજીની સામે એકલો ઊભો પણ હનુમાનજી હામો લડી નામ જો ગામ માં લઈ તલવાર લઈ આવ્યો તલવાર કાઢી હનુમાનજી ને કે ઓળખાણ પડે જાણે કેમ લંકામાં હામી પાલટીમાં હોય હનુમાનજી ને ઘડીક તો થયું કે એક ગદા ભેગો ગોટો વાળી દઉં પણ હનુમાનજી ને એમ થયું કે રાવણ મેર્યા પછી આવાને મારીએ તો આના માચ્યમ વધે હકીકત કહું સાહેબ તમારી પાસે ફોર વ્હીલ થઈ જાય પછી સાઇકલવાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી હા હકીકત છે આપણે મર્સિડી લઈને ગયા હોય ને રિક્ષાવાળો હામે હામ આવ્યો તો આપણે પાછી લઈ લેવાય કારણ કે એમાં અઝડતા છે એટલે તો રિક્ષા છે એની પાસે હકીકત છે હે હવે હનુમાનજી જેવા હનુમાનજી સાહેબ ભગવાન રામને રાવણ મારવામાં દાદા ગોઈન કહે પરસ્યો વળી ગયો જેટલા માથા કાપે નવું ઉગે જેટલા માથા કાપે ફૂડ સુધી નવું આવે ભગવાન રામને વળી ગયો અને હનુમાનજી છે ને રામને દુઃખી ન જોઈએ કે તમારા સ્ટાફમાં તમારા એવા ઘણા હનુમાન હશે કે તમારી રેખા બદલી હોય ને તો એ દુઃખી થવા મળે કાકન થયું શું સાહેબ કેમ શું તકલીફ છે હા તમારા હાસા હિતે શું રામને પરસ્યો વળ્યો ને આ રામાયણમાં નથી પાછો ગોતતા નહીં હા પછી ક્યાંય બધું રામાયણમાં ન હોય કારક અમારું ક્યાંય સાંભળવું તો જોવે કે નહીં તમારે હા ગાડલા આવે છે એનો અર્થી છે હજી મહેમાન આવે છે કાંઈ વાંધો નહીં અમારે ભાઈને રજૂ કરવા છે કારણ કે અમે કેટલા વાગે આપણે સાડા નવ પોણા દસ ચાલુ છું કાંબો નવ વાગે નવ વાગ્યા ચાલુ કરી નાખ્યું હતું કાકા હા ટૂંકો દાખલો દઉં રામને પરસો વળી ગયો ને કાકા એટલે હનુમાનજી રામને કીધું એક કરવી આવતો કે રાવણ શું ન પડે હનુમાનજી બે આ ગદા પકડી અને તૈયારી ફરી અને હોય ઝાટકીને રાવણની કેડીમાં નાખીને તો રાવણ ઊંધા માથે ગયો ભાખ દે તો બોલે ને અત્યારે દહ માથા પડે એટલે હા ભૂદી ને ગયો રાવણના મોઢામાં ધૂળ ઘડી ગયું હવે એક તો રાવણ ને એમાં આવો સાળો કરાય રાવણ ઊભો છો તપે ત્રાંબા જેવી આખું થઈ ગયું વિહે વિહ નેત્ર અને ત્રાયડો કોને ખા કર્યો કોને ખા કર્યો આખી શ્યાના હજળ રામે અડુક દિન હનુમાન ને કોણી મારી આનો નો સાળો કરાય તું એ ખીજવા તા ખા કર્યો કોને ખા કર્યો પછી લક્ષ્મણે હનુમાન ને ધક્ ને કોક ને કઈ હેરાન કરાય એટલે હનુમાનજી આવ્યા કે મેં કા કર્યું કારણ કે જે આ છે હોય એ આછે મારવો પડે એ તો નોખું પડે ત્યાં માર્યો આખા ત્યાં કર્યો હા રાવણ કે તારી માને ધન્યવાદ આવું હોય રામાયણમાં કઈ પણ છે એકસો આઠ પ્રકારની રામાયણ છે હા કઈ હું ખોટું નથી કેતો નગર હજાર રેકોર્ડિંગ થાય કોઈક અમારો કાઠલો પકડીને બે નો નાખે અમને સોટી હું પીડ્યા હનુમાનજીને કીધું રાવણે તમારી જનેતાને ધન્યવાદ તો હનુમાને કીધું તારી માને ધન્યવાદ પણ બાથમાં તો હામ હામ આમ જ હોય ને હા એક ઘરે બેય પ્રોગ્રામ છે ભાણા મજા આવે ને તમને બાસ હવે હા પણ જો એટલે હનુમાનજી કીધું મારી માને ધન્યવાદ હેના તે રાવણે કીધું તો મારી માને ધન્યવાદ હે ને હનુમાન કે તમે પેલા કીધું તારી માને ધન્યવાદ એટલે મેં તમને હામું કીધું ત્યારે રાવણ બોલે છે કે હનુમંત તમારી માને ધન્યવાદ એ માટે આપું કે હું રાવણ શિવનો એક લોતો શિષ્ય અને ભગવાન મહાદેવ ની જયારે સ્તુતિ કરું તો ભગવાન કરતો ના તપ માં બે જાઓ અને મહાદેવ મારી હામું જોવે અને તેથી મારા આંતરડા કાઢી એનું વાત બનાવી અને રાવણ રચિત મારું પોતાનું રચિત એમ કેવા શિવ તાંડવ ગાતો હો અને સતા મારી હાવું ન જોવે અને પછી એ શિવને મારી વીસ હાથની હાથથી મારી વીસ ભુજાવુની હો આંગળીયું અને મારી વીસ ભુજાવુથી ભગવાન શિવને કૈલાશ હો તો એમ કહેવાય ગુસો લઉં તો આકાશ રૂપી સરોવરમાં હા ભળે હનુમાન આકાશરૂપી સરોવરમાં રાવણને આંગળીયું રૂપી કમળ ખીલ્યું હોય અને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય એવો તારો કૈલાસ લાગતો થવું અને તારા રાઘવને મને જો પરસો વળી જતો હોય ત્રણ લોકનો અધિપતિ મારી હામો ઊભો છે એને જો પરસેવો વળી જતો હોય અને એ રાવણ ને તું એક ગદા ભેગો પાડી દે ધૂળ સાડતો કરી દો તો ન કઉ તમારી માન ધન્યવાદ એમ હવે હા ગયો પછી રાવણ કે છે કે હનુમાનજી તમે મને ધન્યવાદ મારી જનેતાને શું કામ આપ્યો કે રાવણ શિવનો એકલોતો શિષ્ય હોવાથી એના ભજન કર્યું છે એનું સ્તોત્ર કર્યું છે એનો કૈલાસ ઊંચો કર્યો છે અને તારી હામો શિવ નો અગિયારમો રુદ્ર ઊભો છે તારા ગુરુને નો ઓળખી શક્યો તારી હામો કોણ ઉભો છે હાથ वज्रવર્ધજા બિરાજે કાંથે મોચનો ઈ સાજે એ રાવણ આખે કોઈ પ્રસંગમાં મારે ગદા લીધી નથી અને મારો ગદાનો પ્રહાર આ પૃથ્વીને ખમી શકે અને ઈ જો ગદા હું પૃથ્વીમાં મારું તો ગાંડો થેલો હાથી પાકલ સિભડા માથે પગ દઈ દે અને જેમ સિભડાની પરિસ્થિતિ થઈ જાય એમ પૃથ્વીની પરિસ્થિતિ કરી નાખું ચૂર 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 થઈ જાય આખી પૃથ્વી એને બદલે તું એક ગદા ભેગો એટલાં જોરથી મેં તને ગદા મારી નો છ્યું તને ટસક ક્યું નહીં તને મારા ગદાના પ્રહાર થી તું તો પૃથ્વી હોહર માં નીકળી જાવ છો એને બદલે ખાલી ઉયેય નો કર્યું અને ખાલી પડી ગયો ને જીવી ગયો ને એટલે કહો છો કે વાહ રાવણ તારી જનતા ને થતી કારણ કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ જાય ુત્ર મહાવીર વિક્રમ વચનંદીમ સુમથિકે સંગીત ભરણ વિરાન કુંડલ કોણ દિંદગે કાનન કુંડલ કોણ ગે કાનન કુંડલ કોણ કે શાન